નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન અને જય માતાજી. હવે આપ જોઈ શકો છો કે મિની ટ્રેક્ટર છે, G20 મગફળીનું વાવેતર છે. તેની અંદર પાયાનું ખાતર વાવ્યું નહોતું. આજે આપણે 10 તારીખ થઈ છે જૂન જુલાઈ અને વરાપ થોડો ઘણો નીકળ્યો છે. હવે આની અંદર આપણે પહેલાં સાદી ઓરણી હતી, હવે આપણે આની અંદર રિનોવેશન લાવ્યા. આ એટોમેટિક ઓરણી છે. આની અંદર અમે પાયાનું ખાતર અત્યારે વાવી રહ્યા છીએ. આની અંદર 4 દાંતા ફિટ કર્યા છે ચોવીસની જાળીએ. તમે જુઓ, 4 દાંતા એટલા માટે કે 2 દાંતા પડખે પડખે આવે એટલે સાય એ ગાળીએ ચડી જાય, સાયની બંને બાજુ ખાતર વવાઈ જાય, જેથી કરીને ખાતર સારું લાગી જાય અને સારું રિઝલ્ટ આવે. અને એટોમેટિક ઓરણીમાં કામકાજ એટલા માટે સુપર છે કે આમાં એક સરખું ચારે દાંડવામાં, દાંતામાં, સામાં ખાતર જાય છે અને માણસની પણ જરૂર પડતી નથી. અને ખાતરમાં છે ડીએપી અને એના ભાગું સલ્ફર. વિડીયો ગમે તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય.